Keshod મહિયા ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિપ્પણી વિરુદ્ધ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. રાજકોટ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને બદલવાની માંગણી કરી છે. કેશોદ શહેર તાલુકામાં વસતા મહિયા ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પોતાના વક્તવ્યમાં રાજપૂત ક્ષત્રિય સમાજ વિશે અશોભનીય ભાષામાં ટિપ્પણી કરતા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેશોદ મામલતદાર કચેરી ખાતે મહિયા ક્ષત્રિય સમાજના લોકો બહોળી સંખ્યામાં પહોંચી લેખિતમાં મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ કર્યો હતો. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને બદલવા ઉગ્ર માંગણી કરી હતી. કેશોદ પંથકના મહિયા ક્ષત્રિય સમાજના શૌર્ય અને બલિદાનની સત્ય ઘટનાઓનો ઉલ્લેખ પૌરાણિક કથાઓ અને ઇતિહાસમાં જોવા મળે છે. મહિયા ક્ષત્રિય સમાજના પૂર્વજોએ ધર્મની રક્ષા કરવા માટે પોતાના પ્રાણની આહુતિ આપી હતી, જે તમામ આજે પણ પાળિયા બની પૂજાઈ રહ્યા છે અને મહિયા ક્ષત્રિય સમાજ ગૌરવભેર આસ્થાભેર પૂજા કરે છે. ત્યારે ઐતિહાસિક ઘટનાઓને તોડી મરોડીને અશોભનીય ભાષામાં જાહેરમાં વક્તવ્યમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીનો વિરોધ કર્યો હતો અને ભાજપ દ્વારા રૂપાલાની જગ્યાએ અન્ય ઉમેદવાર જાહેર કરવામાં આવશે નહીં તો રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે મહિયા ક્ષત્રિય સમાજ જોડાયો છે.
શ્રી મહિયા ક્ષત્રિય સમાજ શેરગઢ ચોવીસીના તમામ ગામડાઓના ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાઈઓ તથા યુવાનો, અમે આજે કેશોદ ખાતે મામલતદારશ્રીને જે અભદ્ર ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાજીએ કરી છે તેના વિરુદ્ધમાં અમે તમામ ક્ષત્રિય સમાજની સાથે રહી અને આ વિષય ઉપર અમે આવેદનપત્ર આપ્યું. એનું કારણ એ જ છે કે અમને કોઈ પણ પક્ષ તરફ કોઈ પણ તકલીફ નથી, તેમજ અમને વ્યક્તિ વિશેષ પ્રત્યે તકલીફ હોય અને જે મા, બહેન, બેટી વિશે એણે જે ઉચ્ચારણો કર્યા તે વ્યાજબી ન કહી શકાય. તેના માટે અમે જો ક્ષત્રિય હોઈએ તો અમે આજે સત્યાગ્રહ અમે કનડા ડુંગર ખાતે અમારા શ્રી મહિયા ક્ષત્રિય સમાજે કરેલો અને ત્યારે અમે 84 બલિદાન આપેલા, તો એ બલિદાનોને ઇજ્જત રાખતા અમે આજે તમામ જેટલા ક્ષત્રિય સમાજ છે તેની સાથે છીએ અને અમે કોઈ પણ બીજા કોઈ પણ પક્ષ કે કોઈ પણ જ્ઞાતિ વિશે અમને કોઈ તકલીફ ન હોય, પરંતુ અમારા જે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાજીએ કરી છે તેના વિશે અમને તકલીફ હોય તો તે પોતાની ભૂલ સ્વીકારે.
Aniruddhsinh Babariya, RN news, Keshod.